mehsana મહાનગરપાલિકાએ આજે ડફેર ડંગા વિસ્તારમાં મોટી દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી છે. નકશામાં 18 મીટર પહોળો દર્શાવેલો રસ્તો હાલમાં માત્ર 6 મીટર જેટલો જ પહોળો છે. આ રસ્તાને ઓછામાં ઓછો 9 મીટર પહોળો કરવા માટે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અડધો કિલોમીટર જેટલા વિસ્તારમાં ફેલાયેલા દબાણો દૂર કરવા માટે મનપા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સુરક્ષાની દ્રષ્ટિએ બંદૂકધારી police કર્મચારીઓને પણ તૈનાત કરવામાં આવ્યા છે. દબાણ હટાવવાની કામગીરી માટે બે જેસીબી મશીનો કામે લગાડવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ સ્થળ પર હાજર રહી કામગીરીનું સુપરવિઝન કરી રહ્યા છે. આ વિસ્તારમાં રસ્તો અત્યંત સાંકડો હોવાથી ટ્રાફિક સમસ્યા નિવારવા અને લોકોની સુવિધા માટે આ પગલું લેવામાં આવ્યું છે.